હાથમાં એસિડનો કેરબો લઈને એકાએક ડોટ મૂકીને ક્લિનિકમાં પ્રવેશ કરે છે શખ્સે ગણતરીની સેકન્ડોમાં ડોક્ટર પર એસિડ ફેંક્યો આ હુમલા બાદ ડૉક્ટર બલદાણિયા આ શખ્સ સાથે ઝપાઝપી કરતા જોવા મળ્યા રહ્યા છે અને તે શખ્સને ધક્કો મારીને ક્લિનિકની બહાર કાઢી મૂકે છે ત્યારબાદ ડૉક્ટર ગંભીર રીતે દાઝી ગયા છતાં મદદ માટે નજીકના મેડિકલ સ્ટોર સુધી દોડી જાય છે આ ઘટનામાં ડૉક્ટર શ્યામજી વલદાણિયાની હાલત નાજુક હોવાની માહિતી મળી રહી છે ઘટના બાદ તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ઘટનાની જાણ થતાં જ ગોડોદરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપી શખ્સને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો